હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે તમારું કેન્યા લાઈફ વિથ ફેમિલીમાં. તો અમે જે મોમ્બાસા ગયા હતા એના ઘણા બધા વીડિયો મેં અપલોડ કર્યા છે, થોડા બાકી છે. તો એમાંનો આ વીડિયો છે મામ્બા વિલેજ, જે મોમ્બાસામાં સરસ મજાનું મ્યુઝિયમ છે. તો અમે એની પણ મુલાકાત લીધી હતી. તો આ છે એનો મેઇન ગેટ. સામેથી અમે ચાલતા ચાલતા આવી ગયા મામ્બા વિલેજની અંદર. અને ચાલો તમને બતાવી દઈએ મામ્બા વિલેજમાં શું શું અને કેટલી બધી જાતના પ્રાણીઓ છે. અને અહીંયા મામ્બા વિલેજનો મેઇન છે મગર, ડેડી મગર, જે અત્યારે લાઈવમાં તો નથી, પણ એને સરસ રીતે મ્યુઝિયમ કરેલો છે. મોટામાં મોટો મગર હતો આ, અને એનાથી મોટો મગર અત્યારે પણ છે, જામ્બિયામાં છે. દુનિયાનો સૌથી મોટો મગર અત્યારે જામ્બિયામાં છે. અને આ સેકન્ડ નંબરનો મોટો મગર હતો, આ વચ્ચેવાળો છે એ. એના પછીનો થર્ડ નંબર ને ફોર્થ નંબર પણ છે. ફર્સ્ટ નંબરનો છે જામ્બિયામાં, પણ એની બોડીને પ્રિઝર્વ કરેલી છે. અને એ અહીંયા તમને આ જગ્યા પર આવો તો જ ખબર પડે એવું છે, એટલી સ્મેલ મારતી હતી. પણ આ છે એના નાના નાના બાળકો, એના બધા વંશજો ઘણા બધા છે અને એટલા ફ્રેન્ડલી છે. નાના હોય ત્યાં સુધી તો ફ્રેન્ડલી હોય જ બધા. એટલે બધાને જે પણ મામ્બા વિલેજની મુલાકાત લે છે તેમને બધા જ પ્રાણીઓ એ લોકોના અંડરમાં આપણને પકડાવે છે, ટચ કરાવે છે અને રમાડવાની પણ પરમિશન આપે છે. તો જુઓ, બે મગરના બચ્ચા આવી ગયા છે અને સરસ મજાના રમકડા હોય એમ હરી રમે છે. ખરેખર અમને તો બહુ જ બીક લાગતી હતી કે નથી પકડવા, પણ આ મારા નાના નાના છોકરાઓ જો પકડતા હોય તો મને એમ થયું કે આપણે પણ આ લાઈફનો એક્સપિરિયન્સ લેવો જોઈએ. જુઓ કેવા, બસ તમારે તમારી હાર્ટબીટ અને એનિમલની હાર્ટબીટ છે એને મેન્ટેન કરવાની છે. એ તમને પહેલાં જ કહી દેશે કે ગભરાશો નહીં. તમારે આ મગરના બચ્ચા પકડતા પહેલાં, સાપ પકડતા પહેલાં, કશું બી પકડતા પહેલાં તમારે ગભરાવાનું નહીં. તમારી હાર્ટબીટ વધારે હશે તો એ એનિમલને તરત ખબર પડી જશે કે તમારી હાર્ટબીટ વધારે છે. ગભરાયા વગર જો તમે પકડશો તો એ એનિમલ આપણી જોડે બહુ જ સેફ ફીલ કરે છે. જુઓ, અને અમે બધાએ ખરેખર ખૂબ એન્જોય કર્યું મામ્બા વિલેજમાં. જ્યારે પણ બધા આવતા હોય છે કેન્યા આફ્રિકામાં તો ચાર પાંચ જગ્યા બેસ્ટ છે, ત્યાંની મુલાકાત લેતા જ હોય છે. જુઓ, મોમ્બાસા છે, મસાઈમારા છે, એમ્બોસલી છે. વેકેશનમાં બધા ખૂબ એન્જોય કરે છે. તો ચાલો, મગરના બચ્ચા તો રમાડી લીધા. હવે આપણે જઈશું નેક્સ્ટ કે શું એનિમલ આપણી પાસે આવશે. અને અમને રસ્તામાં મળી ગઈ ઘણી બધી બદામ. આખા મામ્બા વિલેજમાં એટલી બધી બદામ હતી, બદામડીના ઝાડ હતા કે તમે રસ્તામાં પગથી કચડીને બદામ જઈ શકો, એટલી બધી બદામો હતી. જોકે અમે તો આપણે રહ્યા તો ઇન્ડિયન ગુજરાતી, અમે તો વીણી લીધી અને સરસ મજાની ધોઈને અમે ખાતા ખાતા એન્જોય કર્યું મામ્બા વિલેજ. અને અહીંયા તમે એન્ટર થાવ એટલે તમને કહી જ દે કે કશી બી ઝાડને કે કશાને ટચ ના કરશો. તમને પહેલેથી જ જાણ કરી આપી દે છે કે કશું ટચ ના કરશો, કશું ઝાડને પણ તોડશો નહીં. આ સામે જે જગ્યા દેખાય છે ને ત્યાંથી ત્રણ મગર ગતા રહેલા એવું આ ભાઈ અમને કીધું. એ અમને ગાઈડન્સ આપતો હતો કે કઈ જગ્યા પર કયું એનિમલ છે અને એ ના હોય એના અંડર વગર આપણે એનિમલને ટચ ના કરી શકીએ. તમે જોઈ શકો છો કેટલી બધી બદામ છે, જુઓ. લક્ષ્મી વેલ પણ એટલી સરસ હતી, વાત જવા દો. બાકી લક્ષ્મી વેલ તો ઘરમાં પણ આપણે આટલા સરસ ધ્યાન આપીએ તો પણ અમુક વખત થતી નથી. જો એ જ કહે છે કે સામે જે જગ્યા છે અહીંયા આ પાણીમાં મગર રહેતા હતા, પણ પછી એ લોકોને બીજા જગ્યાએ લાવવામાં આવ્યા, કારણ કે આખી જગ્યા કૂદીને બહાર મોમ્બાસાની સડક ઉપર મગરો આવી ગયા હતા. પછી અમે ગયા આગળ. મામ્બા વિલેજમાં ચાલવાનું ઘણું બધું છે, મ્યુઝિયમ છે. જુઓ, Mamba Village Centre and Resort Museum આ બાજુ જવાનું છે અને રિસોર્ટ આ બાજુ છે. જુઓ મગરો કેટલા બધા છે, એટલે તે મગર બધા અહીંયા શિફ્ટ કર્યા હતા. તમે જોઈ શકો છો મગરો બધા. આ પાણીની અંદર આઠથી દસ મગર હતા, પણ બધા અંદર સુધી હતા એટલે અમને ના જોવાના મળ્યા. જુઓ, આ છે વ્હાઈટ મગર. એ પણ અહીંયાની એક શાન છે કે વ્હાઈટ મગર બહુ રેર હોય છે. પછી અમે ગતા રહ્યા સ્નેક બાજુ. આ છે કિંગ કોબરા. તમે ખાલી જુઓ, જે એનો ટ્રેનર છે એની સાથે પણ એ કેવું કરે છે. ફૂલ વીડિયો જોજો, તમને ખરેખર જાણકારી મળશે, જોવાની મળશે. જો કેટલા બધા જાતના સ્નેક અમે જોયા. અને આ છે મોટો અજગર. એના ફોટા તો મેં મૂકેલા જ છે, એટલે તમે બધાએ જોયા જ હશે ફોટા. જુઓ, મોટો અજગર. પહેલાં તો મેં ના જ પાડી કે ભાઈ, અમારે કંઈ આવું પકડવું બકડવું નથી, અમે તો ખાલી જોવા આવ્યા જ છીએ. પણ હરીએ ફર્સ્ટ ચા શરૂઆત કરી પકડવાની અને એણે ફોટા પણ સરસ પડાયા. એની હિંમત જોઈને પછી આપણને એમ થાય કે જો નાનું બાળક અડી શકતું હોય અને તો હું તો એની મમ્મી છું. તો હિંમત કરીને અમે વારાફરતી બધાએ અજગરને પકડ્યો, ગળામાં નાખીને ફોટા પડાયા. પણ એ ટ્રેનર વગર તમે ના કરી શકો. એ ટ્રેનરની જે અડવાની સ્ટાઇલ છે ને, ફિંગર એ કરે એટલે એ મગર આપણને ટાઈટ કરે છે ગળું આપણું. પછી બીજી વખતે ટચ કરે એટલે લૂઝ કરે છે ગળું. ઘણી વખત એમ થાય કે ટચ કરીને જો એવો ગતો રહ્યો તો આપણે તો ગયા કામથી. પણ હંમેશા કોઈ બી એનિમલ હોય એનું ટ્રેનર સાથે જ આપણે પકડવાનું, બાકી તો જોઈને પાછા વળી જવું સારું. જો આને પાછો ચશ્મા પહેરીને શોખ ચડ્યો. વૃંદાએ પણ પકડ્યો મગર, અરે અજગર. લગભગ આઠેક કિલોનો હશે. મને તો ખરેખર બીક લાગતી હતી ને મારા હાથ આગળ જ એનું મોં હતું, એટલે મને તો ખરેખર બહુ બીક લાગતી હતી. પણ તે છતાંય બધાએ સરસ મજાનો એને પકડ્યો અને કોઈને કશું ના કર્યું તો મને શું કરવાનું? એટલે મારા હસબન્ડે મને ફોર્સ કર્યો કે તું પણ પકડ, હું છું તારી સાથે. અને એ હોય, એમણે ખાલી એટલું કહ્યું કે હું છું તારી સાથે, એટલે એમના વિશ્વાસથી મેં પણ મગર પકડી લીધો. Mombasa Village Centre Resort and Garden તમે જોઈ શકો છો. ચાલવાનું અને ફરવાનું ઘણું બધું હતું. બધા ફટાફટ જોવામાં જ પડ્યા હતા અને હું હતી કે હું પોતે જોતી હતી અને વીડિયો પણ બનાવતી હતી કે મારે ચેનલ ઉપર વીડિયો અપલોડ કરવાનો હતો.
સ્નેક પાર્ક છે આ. આ અહીંયા સ્નેકને પ્રિઝર્વ કરેલા છે. મોટા મોટા જે સાપણ આપણે કહીએ, નાગણ કહીએ, એ બધું અહીંયા જો પ્રિઝર્વ કરેલું છે. મોટામાં મોટી પાત્રી. આ રિયલ છે બધું. પણ જસ્ટ એ મરી ગયા પછી એને એ લોકો રાખી મૂકે છે, જેમ કે હમણાં મગર બતાડ્યો એવી રીતના. અલગ જ ફિલિંગ આવતી હતી. આ સાપણ પકડતી વખતે ખાલી ટ્રેનરે એટલું કહ્યું હતું કે બીક લાગતી હોય તો ના પકડશો, હાર્ટબીટ તમારે કમ્પ્લીટ રાખવા પડશે, કારણ કે આ ખૂબ ધમાલ કરે એવું છે આ. તો અમે બધાએ તો પહેલાં ના જ પાડી દીધી કે અમારે કંઈ પકડવી નથી, પણ જુઓ વૃંદાએ હિંમત કરી છે. હરીએ તો પકડી હતી, પણ જો વૃંદાના હાથમાં તમે જોઈ શકો છો કેટલી ધમાલ કરે છે. પછી વૃંદાના હાથમાંથી હરીએ લઈ લીધું, કારણ કે વૃંદાને લાગી બીક. હરીના હાથમાં કમ્પ્લીટ ચાલતી હતી, ખબર નહીં કેમ, પણ તે છતાંય અમે બધાએ ના પાડી. હરિવૃંદા સિવાય કોઈએ પકડવાની હિંમત નથી કરી. પહેલાં કાર્તિકભાઈએ પકડી એને, અને અમે તો બધાએ ના પાડી કે અમારે નથી પકડવી. પણ ઘણી વખત એમ થાય ને કે અહીંયા સુધી આવ્યા છે તો કેમ ના આપણે ટચ કરીએ. પછી અમારા કાર્તિકભાઈનો દીકરો પાર્થ, એને અમે પરાણે પકડાઈ કે તું એકવાર ટ્રાય કર. તો પાર્થને હવે પકડાવે છે સાપ. એને લાગતી હતી બીક, પણ હરીએ મૂકી દીધું હાથ ઉપર. જુઓ, અને પછી ફટાફટ ફોટા પડાવી લીધા, જરા પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર. હરી કહેતો હતો કે આગળથી પકડો, મોં પકડો એનું, પણ જે ટ્રેનરે કહ્યું હતું એ પ્રમાણે અમે ખરેખર હિંમત દેખાડી અને અમે સાપ પકડ્યો. હરી આવે છે ને હવે કહે છે મોટી મમ્મી તમે પકડો, એટલે હરીની મોટી મમ્મીને પણ બીક લાગતી હતી, તે છતાંય એણે પણ પકડી. મેં તો હાથ ઊંચા કરી દીધા હતા કે હું તો નહીં જ પકડું, પણ તે છતાં મેં પણ છેલ્લે તો સાપ પકડ્યો જ. ખરેખર બહુ બીક લાગતી હતી. હરીએ કહ્યું મમ્મી પ્લીઝ તમે કરો, તમને લાઈફમાં એવું ના થાય કે બધાએ સાપ પકડ્યો ને તમે ના પકડ્યો. બહુ જ હિંમતથી આ સાપ મેં પકડ્યો.
કારણ કે એની ધમાલ જોઈને બીક લાગતી હતી. જો કેટલી મોટી છે એ પણ તમને દેખાય જ છે. મેં કહ્યું, ભાઈ હવે તું મૂકી દે આને. પછી આવી ગયા અમે અજગર પાસે. અજગરના પણ ઘણા બધા ફોટા અમે વીડિયો લીધા, ફોટા લીધા. તમે જોઈ શકો છો, જો મોટા ભાભીએ પણ અજગર લટકાવી દીધો છે ઘરે. મારા હસબન્ડ એમણે પણ પકડ્યો. મારા કાર્તિકભાઈ છે, મોટા ભાઈ, એમણે તો ઘરે જ લટકાવી દીધો છે, જુઓ. હા, બસ. <laughs> અને તે ધીરે ધીરે મૂવ થાય છે, એ ટચ કરે છે. એ તમે જોઈ કે કેવી રીતના ફિંગર ટચ કરે છે. બસ એ ફિંગર એ આવીને ટચ કરી જાય છે ને પછી સાલો ટાઈટ થવાનું. મગર એટલું, અજગર એટલો ટાઈટ થાય આપણા ગળામાં. એને કહ્યું, ભાઈ ફટાફટ કાઢ. અને હરી તો જુઓ, તો સારું છે કે ત્યાં એલાઉડ નથી કરતા કે ઘરે લઈ જાઓ, નહીં તો આ મારો હરી તો ઘરે લાવે ને આને આ બાકી હતું. મને કે અહીંયા આવો, હું વીડિયો ઉતારાવું તમને, એના દાંત દેખાડવાનું. પછી મને બીવડાઈ. પછી અમે બધાએ મગર, અજગર, સાપ, સાપણ બહુ બધું જોયું. કાચબો જોયો. કાચબાની તો સાચે નવાઈ નથી, કાચબા તો ઘણા બધા જોયા. કોઈ બી પાર્કમાં તમે જાઓ ત્યાં કાચબા તો જોવા મળી જ જાય છે. ખૂબ એન્જોય કર્યું. પણ મોમ્બાસા જવા જેવી જગ્યા છે. ફક્ત મોમ્બાસા દરિયો એકલો જોવાનો નથી, ત્યાં ઘણી બધી જગ્યાઓ છે. તો અમે તો ખાલી આઠ દસ જગ્યાઓ જ ફર્યા, કારણ કે અમારા જોડે ટાઈમ નહોતો, ટાઈમ લિમિટેડ હતો. જો આ મારી વૃંદાને પણ બીક નથી લાગતી, તો એની મમ્મીને તો ના જ લાગવી જોઈએ. એટલે અમે બધાએ સરસ અજગર પકડીને ફોટા પડાયા, વીડિયો લીધો. જો વૃંદા કે જલ્દી ફટાફટ મારો ફોટો પાડો. ફોટો પાડતી વખત કેટલી સ્માઇલ હોય મોઢા ઉપર, પણ એ આપણને ખબર હોય કે આપણને કેટલી બીક લાગે છે. ધીરે ધીરે ટાઈટ થાય.
મને પણ આખા ઘરે વીંટાળી દીધો તો જુઓ. અને હાથ આગળ જ એનું મોં હતું, એટલે સાચે મને તો બહુ જ બીક લાગતી હતી. મેં કહ્યું, ભાઈ, મને હાથમાં પકડાય તો હું કમ્ફર્ટેબલ રહું કે એનું મોં તો એટલીસ્ટ મારી સામે છે, તો એ મને કશું નહીં કરે. અમે પહેલાં અજગર જોડે ફોટા પડાયા, ફરી પાછા અમે આવ્યા આ જગ્યા ઉપર, કારણ કે મેં ગળા ઉપર સાપ નહોતો વીંટાળ્યો. પછી આવ્યા અમે બીજી સાઈડ. કાચબો જુઓ, તમે જોઈ શકો છો કેટલો નાનો અને સરસ મજાનો છે. તો જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ કરી દેજો અને અમારી ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો પણ કરી દેજો. કેન્યા લાઈફ વિથ ફેમિલીમાં આખો વીડિયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. આવા ને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સપોર્ટ કરતા રહેજો. જો, કેવી સરસ રીતે સ્ટાઇલથી ચશ્મા પહેરે છે અમારો છોકરો. મોક્ષને લાગતી હતી બીક, એટલે એણે તો નથી અજગર અડ્યો, કશું નહોતો અડ્યો તો. એ એણે સ્ટારફિશને ટચ કરેલી. પછી મોટા ભાભી આવ્યા, એમણે પણ કાચબા સાથે ફોટો પડાયો, વીડિયો પડાયો, મેં પણ પડાયો. પછી આપણે ગયા પાછા. હવે બધું જોવાનું મળશે ફીસ, માછલીઓ. કેટલી સરસ મજાની રંગબેરંગી માછલીઓ છે, તમે જોઈ શકો છો.
આ છે ઝીબ્રા ફિશ. જો, એ તમને ઝીબ્રા જેવું એનું ઉપરનું દેખાશે. Black and white zebra fish કહેવાય છે આને. મને પણ નથી ખબર, મેં પણ ફર્સ્ટ ટાઈમ જોઈ છે ઝીબ્રા ફિશ. ઘણી બધી જાતની બહુ જ હતી. અહીંયા છે વેલ માછલી. જુઓ, લાઇટ બંધ થાય ને ચાલુ કરે એટલે એ એક્ટિવ થાય છે એવું એ કહેતો હતો. હમ જો, આ બચ્ચું છે વેલ માછલીનું. અને એટલી એક્ટિવ છે એ તો તમે હમણાં જોઈ જ લીધું કે બેઠી હતી શાંતિથી, પછી લાઇટ બંધ કરીને ચાલુ કરી એટલે એ મૂવ કરવા માંડી. એ મોટી થશે પછી એને એ મૂકી દેશે સમુંદરમાં. બહુ જ જાતની જુદી જુદી ફિશ જોઈ. આ એક અલગ જ મને ટ્રી લાગ્યું એટલે મેં એનો પણ વીડિયો લઈ લીધો. ખૂબ ચાલવાનું હતું અને એ પણ સાચવીને, કશા ફૂલઝાડને ટચ કર્યા વગર. અને આ છે કિંગ કોબરા. એને ટ્રેન કરે છે માણસ. એ ગમે એટલો ટ્રેન કરશે ને જો ભગવાન કરશે ને ફરી મારે મોમ્બાસા જવાનું થશે તો પણ હું કિંગ કોબરાને ગળામાં તો નહીં જ નાખું, હાથમાં પણ નહીં પકડું. તમે જુઓ એને ટ્રેન કેવી રીતના કરે છે આ ટ્રેનર. અમે જ્યારે નીકળતા હતા બહારે ત્યારે આ સીન અમને બાય ચાન્સ જોવાનું મળી ગયું. કિંગ કોબરાને ટ્રેન કરે છે, તમે વિચાર કરો. તો thank you so much બધાને કે તમે અમારો વીડિયો ફૂલ જોયો. હોપ કે તમને પસંદ આવ્યો હશે. આવાના આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચલો ફરી મળીશું આપણે નવો વીડિયો સાથે. અને ઓલવેજ તમારો સપોર્ટ એ જ અમારી પ્રગતિ છે. સપોર્ટ કરતા રહેજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.